દિયોદર તાલુકાના વખા ગામે બે વ્યક્તિઓના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ જન્મદિવસની ઉજવણીને લઈને માતાજીના મંદિર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દિયોદર તાલુકાના વખા ગામે પ્રદીપ શાહ અને જામાભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ લાયન્સ ક્લબ પરિવાર પ્રમુખ ભરતભાઈ ઠાકોર, મંત્રી અશોકભાઈ પંચાલ, પૂર્વ પ્રમુખ કેપી માળે, પૂર્વ પ્રમુખ વિપુલભાઈ જોશી, દૂધ ઉત્પાદક મંડળના ચેરમેન સેગાજી ઠાકોર, બનાસ ડેરીના વિસ્તરણ અધિકારી અમરાભાઈ પટેલ સાથે નરસિંહગીરી બાપજી સુરાભાઈ પરમારે શાળાના બાળકોને ચોકલેટ વિતરણ કરી ધન્યતા અનુભવી હતી. બીજી તરફ બાળકો પાસેથી ગિફ્ટ રૂપી પ્રદીપભાઈ શાહે બાળકો પાસે ક્યારેય જૂઠું નહીં બોલીએ, વ્યસન નહીં કરીએ, માતા પિતાને પગે લાગીશું અને કચરો કચરાપેટીમાં જ નાખીશું વગેરે ભેટ આપવાનું જણાવીને શપથ લેવડાવ્યા હતા.
સાથે ગાય એવી વિનંતી.
એ હા, હે મારી જોગણી તમારું સપનું પૂરું કરશે, જોમા ભાઈ કરશે. મારી જોગણી તમારું સપનું પૂરું કરશે, પ્રદીપભાઈ કરશે. મારી માતા તમારું સપનું પૂરું કરશે, તમારી જગમાં થાશે હે જીત. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જીઓ જલસા લેવા જોગણી માના વિહતમાના ગોગા મહારાજના આશીર્વાદ. જય વિહતમાં, બોલો જોગણી માતની જય.
આજે અમારા મિત્ર લાયન્સ ક્લબના પ્રમુખ શ્રી ભરતભાઈ દ્વારા એક આ નવું સેવા કાર્ય કરવા માટેનું કેડિયા નગરું કરવાથી પુણ્ય થાય.
હા, સરસ એક સેવાકીય કીડિયા નગરું પૂરવાથી દેવ ઘટે. આપણે તો કાયમ પૂરો કાયમ પૂરો છે, આપણે દેવ છે જ નહીં ને, આપણે દેવું છે જ નહીં ને.
બસ હવે વીડિયો થાય. બોલો અલ્ટ્રાટેક.
બોલો કે.
ચલો સાંભળો બધા, તો આપણે હેપી બર્થડે વિશ કરીએ બકાલાના. તો ચલો બધા તૈયાર? ચલો સ્ટાર્ટ. ઢોલક રેડી ને? ચલો ભાઈ, હવે આપણે ઘણું ભણવું નહીં બોલીએ આપણે, હા, ઘણું જીવો કહીશું. ભણવાનું રમવાનું હવે એમના આવે નહીં. તો ચલો સ્ટાર્ટ. અભિનંદન અભિનંદન જન્મ દિવસના અભિનંદન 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 જન્મ દિવસના અભિનંદન. ઘણો જીવો ઘણો જીવો બકાભાઈ તમે ઘણું જીવો, ઘણું જીવો ઘણું જીવો બકાભાઈ.
તમે ઘણું જીવો, ઘણું રમો, ઘણું રમો, ભાઈ તમે ઘણું રમો. Happy birthday to you, happy birthday to you, happy birthday to you બચ્ચા ભાઈ, હેપી બર્થડે. Very good. દિવસ નિમિત્તે બધાને જો એને તમને બધાના ચોકલેટ તો આપવાના જ છે, પણ સાથે સાથે આપણા ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે એમને ભગવાન લાંબુ આયુષ્ય આપે, એમના તન મન ધનથી હંમેશા સુખી રાખે, એમનું શરીર સ્વસ્થ રહે અને કાયમ માટે આપણી શાળાની અંદર તો એમનો જે સાથ સહકાર મળે એની તો આપણે કોઈ એની તુલના થાય એવી નથી, કારણ કે એની ટાઈમ ખાલી કોલ કરો એટલે આપણી શાળામાં હંમેશા એ હાજર હોય, આજે અને ભવિષ્યમાં ભૂતકાળમાં કાયમ માટે રહેશે જ. એટલે આપણે બધા ફરીથી એકવાર એમના જન્મદિવસની વિશ કરીએ અને સાથે સાથે ભગવાનને પણ કહીએ કે એમના એમના પરિવારને હંમેશા ભગવાન ખુશ રાખે, તાજા માજા રાખે, જાડા થાય, હે, અને એમના પરિવારની અંદર પણ બરકત રહે એવી આપણે ભગવાનને બધા પ્રાર્થના કરીએ. તો ચલો હેપી બર્થડે વિશ કરીએ.
હવે લે કેક કટિંગ કરી દે.